હળવદને ખાતરનો નવો પોઇંટ મળતા ખેડૂતોને ખાતરની અછતમાંથી મુક્તિ મળશે.
નમસ્કાર મિત્રો, ઝાલાવાડમાં હળવદ તાલુકો છે તે ખેતી ક્ષેત્રે ખૂબ જ પ્રગતિશીલ છે અને એમાં ખાસ તો ખાતર માટેની વારંવાર અછત ઊભી થતી હોય છે અને જ્યારે પાકની સિઝન હોય, પાકની ખાતરની જરૂરિયાત હોય ત્યારે જ ખાતરની જે શોર્ટેજ ઊભી થતી હોય છે, પરંતુ એમાંથી હવે મુક્તિ મળે છે, કારણ કે સૌરાષ્ટ્રમાં ચાર ખાતરના જે પોઈન્ટ હતા એમાંથી એક વધુ એક પોઈન્ટ હળવદને મળ્યો છે. હળવદનો શક્તિનગર પાસે જે ખાનગી રેલવે યાર્ડ છે ત્યાં ખાતર ઉતરવાનું શરૂ કરવાનો જે પોઈન્ટ ચાલુ કરેલો છે, જ્યાંથી હવે હળવદના ખેડૂતોને લાઇનમાં નહીં ઊભું રહેવું પડે, કારણ કે એ સમય એવો હતો કે ખેડૂતોને લાઇનમાં ઊભા રહી અને ભારે મુશ્કેલી વેઠવી પડતી હતી અને ખાતર પણ મળતું પણ ન હતું અને ખાતર મળે તો એની સાથે અન્ય જે બેગ પણ લેવી પડતી હતી અને આ જે મુશ્કેલી હતી એમાંથી હવે મુક્તિ મળી છે અને હવે હળવદને એક નવો પોઈન્ટ ખાતરનો જે મળ્યો છે એનાથી હળવદના ખેડૂતોમાં ખુશી જોવા મળી છે. અને ખાસ કરીને બીજી વાત એ પણ છે કે હળવદમાંથી જે ખાતર ઉતરે છે એમાંથી મોરબીને અને કચ્છને પણ સપ્લાય હળવદમાંથી જ કરવામાં આવશે, જેના લીધે અહીંના સ્થાનિક મજૂરો છે એમને પણ રોજગારી મળશે અને જે વાહન ચાલકો છે એમને પણ રોજગારી ઊભી થશે. અને હવે જોવાનું એ રહ્યું કે ખાતરની વિતરણ વ્યવસ્થા કેવી કરવામાં આવે છે અને હવે આવી રીતે હળવદમાં એક પોઈન્ટ મળે છે એનાથી શોર્ટેજ ઓછું થશે કે નહીં એ તો સમય જ બતાવશે.